Sardhardhamના ઉપપ્રમુખ Jayanti Sardharaનું મોટું નિવેદન સામે આવ્યું છે. આ મામલે સમાધાન થઈ જવું જોઈએ. મને Khodaldham પ્રત્યે કોઈ પણ પ્રકારનો અણગમો નથી. PI કક્ષાની વ્યક્તિ આ રીતેનું વર્તન કરે તે અશોભનીય છે તેવું નિવેદન આપ્યું છે. કાયદા કાયદાનું કામ કરે છે તેવું નિવેદન આપ્યું છે અને સાથે મને Khodaldham પ્રત્યે કોઈ પણ પ્રકારનો અણગમો નથી.
મને એણે સરદારના વિશે ખરાબ બોલ્યો અને એણે એવું કીધું કે સમાજના ગદ્દાર છો તમે.
બરોબર. એટલે તમે પહેલા હુમલો હુમલો કર્યો તો પહેલા તમે?
એટલે તમે સમાજ
એણે મને સીધો જ હાથ ઉગામ્યો હતો, પછી મેં એને પગથી આમ દૂર કર્યો.
બરોબર.
હવે સમાજના અગ્રણીને જોવાની જરૂર છે, એ મારો પ્રશ્ન.
એમ તમે તમે એવી ઈચ્છા રાખો કે આવવા જોઈએ તમારી સાથે આ પ્રકારનો બનાવ બન્યો?
હું તો એમ કહું છું, સાચો એનો પક્ષ લેવો જોઈએ સમાજના અગ્રણીએ.
સમાજના અગ્રણીઓ બનાવ બન્યાના ગણતરીના કલાકોમાં આવ્યા હતા. પ્રવીણભાઈ જસાણી સહિતના વ્યક્તિઓ આવ્યા હતા. સમાધાન કરવાનું પણ તમને કીધું હતું. શું કહેશો આ વિશે?
મને કોઈએ સમાધાનનું કીધું નથી. હું સમાધાન માટે એક વર્ષથી પ્રયત્ન કરું છું. આજે અત્યારે સમાધાન થતું હોય તો મારું દિલ એટલું ખુશ થશે. માતા માતાજીને પ્રાર્થના કરું કે સંસ્થામાં સમાધાન સિવાય સમાજનો વિકાસ ન થાય.